જય Shri Ram friends, welcome to my new vlog. આજે છે 26 ઓગસ્ટ અને જન્માષ્ટમી, એટલે કે આજે છે આઠમ અને જન્માષ્ટમી સોમવાર છે. હવે અમે સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. ત્યાં તો મેં કંઈ શૂટ નહોતું કર્યું, કેમ કે ફોન અંદર લઈ જવો અલાઉડ જ નહોતો. ને આજે પાછી સોમવાર છે શ્રાવણ મહિનાનો, અને પાછી આઠમ રજાનો દિવસ, એટલે કે અંદર ફૂલ સિક્યોરિટી હોય, એટલે અંદર ભીડ પણ બહુ હતી. એના હિસાબે અંદર મોબાઈલ નહોતા લઈ ગયા. અમે જે ગેસ્ટ હાઉસમાં રોકાણા હતા ત્યાં જ અમે મોબાઈલને બધી વસ્તુ રાખી દીધી હતી. હવે આવે છીએ ગાડી પાસે. હવે અહીંયાથી જઈએ છીએ સોનલધામ મઢડા દર્શન કરવા માટે, અને એના પછી જોઈએ આજનો દિવસ હજી રોકાશું અમે જુનાગઢ. તો સોમનાથથી નીકળીને આવી ગયા છીએ સોનલધામ મઢડા. તો ચાલો ગાડી અહીંયા પાર્કિંગ કરીએ અને કરીએ દર્શન. બોલો સોનલ માત કી જય. હલો, અહીંયા કંઈક ગાડી પાર્ક કરી અને પછી જઈએ અંદર દર્શન કરવા માટે. અને નોન સ્ટોપ કોઈ સૂતા નથી. બાપુએ થોડીક નીંદર કરી લીધી છે.
ના ભાઈ, હું આડો પડ્યો તો.
આડો પડ્યો તો 2 કલાક આડા પડ્યા હતા.
આડો તો.
હવે દીપો હુઈ ગયો.
દીપુ હુઈ ગયો તો થોડી.
તો આ છે સોનલમાનું મંદિર. અને જો વહેલી સવારે પહોંચી ગયા છીએ. ટાઈમ થાય છે કેટલા? 8 વાગે છે. અમે 6 વાગે નીકળ્યા હતા સોમનાથથી, કલાક લાગ્યો. ચાલો અંદર દર્શન કરીએ. ચાલો પહેલાં અમે અંદર દર્શન કરીએ, એના પછી તમને દર્શન કરાવું અંદર. બાકી શું કહેવો બાપુ?
બસ જો બાપુ ધીંગાણાનો મોજ.
હાલે રાખે આવું નનકું મોટું યાર બાપુ. અહીંયા છે સોનલમાનું મંદિર. આ છે અંદર સોનલમાનું મંદિર છે અને અહીંયા છે બનુમાની સમાધિ. ભાઈ શ્રી બનુમાની સમાધિ અહીંયા છે, જે દેવ પામી ગયા છે. અહીંયા કને છે બનુમાની સમાધિ. અને આ જો સોનલમાની ધજા ફરકે ઉપર, ખાલી ધજાના દર્શન થઈ જાય તો એ દુઃખ દૂર થઈ જાય. જય હો સોનલમાં. અને ત્યાં કને અંદર બેઠા છે કંચનમાં, ત્યાં પણ આપણે હાલીએ, પણ ત્યાં વિડીયો શૂટ નહીં કરીએ આપણે. તો સોનલમાના દર્શન કરી લીધા છે. હવે અહીંયાથી અમે નીકળીએ છીએ. જોઈએ હવે જુનાગઢ જવાનો પ્લાન બને છે તો જુનાગઢ જઈએ. ગિરનાર પર્વત ચડવાનું ચાલુ કરી નાખ્યું છે. સતીશ, જયરાજસિંહ અને રાહુલ, અમે 4 જણા ચડીએ છીએ. દીપુ તો આવ્યો નથી, સુઈ ગયો છે એટલે. તો આપણું આ બીજી વાર છે ચડવાનું. તો એક મહિનો થયો છે આવ્યો એને, અને આજ પાછો બીજી વાર ચડું છું ભાઈ ભેગો મહિના જેવું.
પેલી વખત.
હા, તારે પેલી વખતે.
દત્તાત્રેય ભેગા ચડેલા.
હા, દત્તાત્રેય ભેગા. ના રે, આપણે અહીંયા બ્રહ્મગીરી. દત્તાત્રેય તો આ નાસિક, દત્તાત્રેય તો આ છે. જય ગિરનારી. કેવી મજા આવે ને અહીંયા?
હજી તો થાક નથી લાગ્યો.
કેમ થયા બે મેમ્બર?
બોલો.
કેમ બાપુ ધીમા થઈ ગયા? એમ? હાલો હાલો, હજાર હજાર હજી 700 જ થયા.
ખેંચી લેશું.
ખેંચી લેશું ને.
હાલો.
હાલો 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 હાલો. થાકવાનું આવે જ નહીં બાપુ.
આપણે થાકવું નથી મારો ભાઈ.
આપણે પહોંચવાનું જ છે ઉપર જ, ગમે એ થાય.
પહોંચવાનું જ છે. આ શું સમય સંજોગે થોડુંક નાનું મોટું રે.
નાનું મોટું રે, એ તો થાકતા લેવો પડે ભાઈ. અને બાકી નજારો તો હે હો. તો અત્યારે ટાઈમ થાય છે 1 વાગે છે અને નજારો જોવો, જાણે કે સાંજ થઈ ગયો હોય, જો એકદમ અંધારો અંધારો. શું કે રાહુલ?
જય ગિરનારી.
જય ગિરનારી. તો જુનાગઢથી નીકળીને અમે આવ્યા છીએ રવેચી ધામ. અને રાહુલ, આ કયું માતાજી, આ કયું ગામનું નામ છે?
પાછોડ ધામ કોઠા. પાટવડ ધામ કોઠા.
આવ્યા છીએ રવેચી ધામ અહીંયા કને. અને આ રસ્તો એવો ખરાબ હતો, અયો
कीचड़ थी और बीच में गाड़ी फंस गई थी, वैसे ऐसा ऐसा हो गया था लेकिन निकल गई। देखो और भाई पूरा जंगल ही जंगल है यहाँ पे।
ગાડીની હાલત જુઓ.
यहाँ पे जो गांव है वही गांव है यहाँ पे।
તો જુનાગઢથી અમે જુનાગઢ ગયા. જુનાગઢમાં અમે અંબાજી માના મંદિર સુધી પહોંચ્યા, હું, રાહુલ અને જયરાજસિંહ. એના પછી આગળ સતીશ એકલો ચડી ગયો હતો ઉપર, દત્તાત્રેયના દર્શન કરીને આવ્યો. અમે ના જઈ શક્યા, એક તો બહુ ઠંડી પડતી હતી ને ફૂલ વરસાદ હતો, એના હિસાબે મને થોડીક બહુ ઠંડી ચડી ગઈ હતી. અને આ લોકો કે ઉપર બહુ વાતાવરણ ખરાબ હતું, એના હિસાબે અમારા લોકો પણ ના પાડતા હતા, હોટલવાળાની મનાઈ કરી દીધી હતી ઉપર ચડવા માટે. તો હવે આવે છીએ રવેચી માના મંદિરે, ત્યાં દર્શન કરીએ અને એના પછી નીકળીએ પાછા ગાંધીધામ બાજુ. આ છે રવેચી માનું મંદિર અને અહીંયાના પૂજારી કહે છે કે છત ઉપર ચડીને તમે પાછળ જોવો તો એના સિંહના કીધા ને કેના કીધા,
भाई बहुत तेज हवा चल रही है।
ક્યાંથી નદી આવે? હા હા, બરાબર. નદી બે ડુંગર વચ્ચેથી નદી આવે. હા હા, આપણા મોબાઈલના કેમેરામાં નહીં આવે આમાં.